વાત કરીએ એક એવા શિક્ષકની જેમણે શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન કર્યું. સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યા પર શિક્ષક તરીકે કામગીરી કર્યા બાદ કીમની પીકે દેસાઈ વિદ્યાલયમાં 22 વર્ષ સેવા આપ્યા બાદ નિવૃત્ત થયા અને ત્યારબાદ સતત સેવા કાર્યમાં એવી રીતે જોડાયા કે આજ દિન સુધી સતત જન જનની સેવા કરી રહ્યા છે. કોણ છે એ શિક્ષક અને આજે શું કરી રહ્યા છે ભગીરથ કાર્યમાં? જુઓ અમારો વિશેષ અહેવાલ, સરસ્વતીનો ઉપાસક બન્યો સેવાદાર. આ દ્રશ્યમાં દેખાતા નાગરભાઈ લાડ છે, નિવૃત્ત શિક્ષક છે. તેમણે શિક્ષક તરીકે બારડોલીના અલ્લુબોરિયા ગામની વાંકાનેર ગામની શાળામાં એક વર્ષ શિક્ષક તરીકે સેવા આપી. ત્યારબાદ પોતાના વતન વેલછામાં વિનય વિદ્યા મંદિર સ્કૂલમાં 2 વર્ષ સુધી શિક્ષક રહ્યા. ત્યારબાદ ઝંખવાવ ખાતે શાંતિનિકેતન સ્કૂલમાં 10 વર્ષ અને ત્યારબાદ કીમની પીકે દેસાઈ વિદ્યાલયમાં શિક્ષક 2 વર્ષ સુપરવાઇઝર અને આચાર્ય બન્યા અને 2005માં નિવૃત્ત થયા અને શ્રી રામકૃષ્ણ સેવા કેન્દ્રમાં જોડાયા. પરંતુ તેમનામાં નિર્દોષ ભાવે સેવા કરવાની ભાવના પ્રબળ હતી. 1997માં અન્ન સેવા શરૂ કરી પોતાના ઘરથી શરૂઆત કરી અને ઘરમાં વધેલું ભોજન લઈ રેલવે સ્ટેશન પર ભૂખા સૂતા લોકોને આપતા અને ત્યારબાદ કીમની સાધના હોસ્પિટલમાં એક વાટકી ખીચડી દર્દીને ખવડાવ્યા બાદ 1997માં પત્ની સાથે મળી હોસ્પિટલમાં ખીચડી વિતરણ શરૂ કર્યું અને સ્વામી સચ્ચિદાનંદના હસ્તે હોસ્પિટલમાં અન્ન સેવા કરી. બસ સંતોના આશીર્વાદથી સેવાકીય પ્રવૃત્તિમાં એવા તે રંગાયા કે આજ દિન સુધી પાછું ફરી જોયું નથી.
હા, શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર એ 2000માં શરૂ થયેલું અને આજ 2025 આ મહિનામાં એ 25 વર્ષ પૂરા કરે છે. સેવાની અનેકવિધ પ્રવૃત્તિઓ છે, પણ એ બધી પાછળનો આશય માત્ર ભગવદ્ ભાવે સેવા છે. એમાં વિવેકાનંદજીના વિચારો છે, વિવેકાનંદજીના સિદ્ધાંતો છે, વિવેકાનંદજીના ધ્યેયો છે અને અહીંયા જે કંઈ કામ થાય છે તે સમાજમાં એમના વિચારો પ્રમાણે સાચું કરવું, સારું કરવું, પણ સાચું જ કરવું, એ રીતે આ બધું કામ ચાલે છે. અહીંયા માત્ર બાળકો, વિધવાઓ, દર્દીઓ, જરૂરિયાતમંદો એ અમારા ભગવાન છે અને એમને અમે ભગવાન સ્વરૂપ માનીને એમની સેવા અમે કરીએ છીએ.
સાહેબ, આટલી બધી પ્રવૃત્તિમાં વ્યસ્ત રહો છો સતત, આટલી ઉર્જા મળે છે ક્યાંથી તમને?
હા, એ તો ભગવાનની કૃપા છે. વિવેકાનંદજીએ કીધું છે કે અધ્યાત્મ માર્ગે કોઈનો થાક લાગતો નથી, એટલે અમારે માટે તો આ બધું કામ ભગવાનનું કામ છે, એટલે થાક ક્યાંથી લાગે? એટલે મને થાક લાગતો નથી.
કીમની એક હોસ્પિટલમાં દર્દીઓની ખીચડી વિતરણ કર્યા બાદ આજે કીમ વિસ્તાર સહિત કોસંબા વિસ્તારની હોસ્પિટલોમાં આજે નિરંતર ખીચડી પહોંચાડવામાં આવે છે.
શરૂઆત ચાલતા કરી, પછી સાયકલ પર અને આજે રિક્ષા દ્વારા હોસ્પિટલોમાં ભોજન પહોંચાડાય છે. સ્વામી વિવેકાનંદથી એટલા પ્રભાવિત થયા છે કે તેમને મન રાષ્ટ્રના લોકોની સેવા એ જ પ્રભુ સેવા. છતાં ભગવાનના બે એવા આઘાત આવ્યા જે ભલભલાને તોડી નાખે. એક પોતાનો એકનો એક દીકરો અકસ્માતમાં મોતને ભેટ્યો અને બીજી ઘટના દીકરી વિધવા બની. બસ આ બે ઘટનાએ નાગરલાડને હલાવી નાખ્યા. આવા આઘાત આવે એટલે માણસ સ્વાભાવિક રીતે તૂટી જાય, પણ છતાં કાર્યમાં લિપ્ત રહ્યા અને સેવા કરવી છે પણ પૈસા નથી, તો પોતાની જમીન વેચી 30 લાખ રૂપિયા આવ્યા એ પણ ભગવાનના ચરણમાં મૂકી દીધા અને ત્યારબાદ લોકો દ્વારા દાન મળતા આજે 1 કરોડ 30 લાખના ખર્ચે શ્રી રામકૃષ્ણ સેવા કેન્દ્ર ઊભું કર્યું અને આ સેવા કેન્દ્રમાં આરોગ્ય, શિક્ષણ, મહિલાઓને રોજગાર મળે એવી વ્યવસ્થા ઊભી કરાય છે.
અમારા પુસ્તકાલયમાં ખૂબ સરસ વ્યવસ્થા અમે કરી છે અને વિદ્યાર્થીઓની જે પણ કંઈ નીડ છે એ ફૂલફિલ કરવાનો અમે પ્રયાસ કર્યો છે. આમ તો અત્યારે ઘણું બધું ઓનલાઈન સિસ્ટમથી મોબાઈલમાં જોઈ શકાય છે, પણ એના માટે ઇન્ટરનેટ કે એવી તેવી સુવિધાઓની ખાસ જરૂરિયાત પડે. વિદ્યાર્થીઓની નીડ પ્રમાણે અમે એની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરી છે. અમે અમારા પોતાના કોમ્પ્યુટર પણ ફાળવ્યા છે અને રીડિંગ રૂમ તેમજ ખાસ જે સ્કોલર વિદ્યાર્થીઓ હોય અથવા કોમ્પિટિટિવ એક્ઝામિનેશન આપતા હોય તો તેમને માટે પણ અમે ખાસ રૂમોની ફાળવણી કરી છે અને એમને જે પણ કંઈ પુસ્તકો જરૂરી છે એ પણ અમે પૂરા પાડી રહ્યા છે અને પરિણામ સ્વરૂપ વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અહીંયા તૈયારી કરી શકે છે. ખૂબ સરસ એકાંત વાતાવરણ છે, અંદર નાનકડું એક મંદિર છે, તેમાંથી પણ સતત પ્રેરણા અને ઉર્જા એમને પ્રાપ્ત થતી રહે છે અને પરિણામ સ્વરૂપ વિદ્યાર્થીઓ ઝળહળતી સફળતા હાંસલ કરી રહ્યા છે, જે આ સંસ્થાનો એક મહત્ત્વનો પ્લસ પોઈન્ટ ગણી શકાય. બીજું કે અહીંયા અમે કોચિંગ પણ જે ખાસ કરીને બે પ્રકારે અમે આપી રહ્યા છીએ, એક 6થી 8ના વિદ્યાર્થીઓને અને બીજું 9થી 10, 9 અને 10ના વિદ્યાર્થીઓને, અને એમને શૈક્ષણિક તમામ પ્રકારની સગવડો અમે પ્રોવાઈડ કરીએ છીએ.
શ્રી રામકૃષ્ણ સેવા કેન્દ્રને 25 વર્ષ પૂર્ણ થવાને આરે છે. આ સેવા કેન્દ્રમાં આધુનિક પુસ્તકાલય બનાવવામાં આવ્યું છે, જેમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને જીપીએસસી અને યુપીએસસીની તૈયારી માટે પૂરતા પુસ્તકો ઉપલબ્ધ કરાવાયા છે. કોઈ સીએની તૈયારી કરે માટે તો કોઈ બોર્ડની તૈયારી કરે તો મોટી સંખ્યામાં યુવાનો અહીંયા આવે છે. સિનિયર સિટીઝન સહિતના લોકો શાંતિની શોધમાં આ કેન્દ્ર પર આવે છે અને નીરવ શાંતિથી માનસિક શાંતિ મેળવે છે. નાગરલાડ સાથે કામ કરતા સાથી શિક્ષક ધર્મેશ મકવાણા કહે છે કે તેમને નાગરલાડમાંથી ઉર્જા મળે છે અને એટલે જ આ સંસ્થામાં બાળકોને નિઃશુલ્ક ટ્યુશનથી લઈ અનેક સુવિધા ઉપલબ્ધ છે.
મારું નામ હિંમતસિંહ ચંદ્રસિંહ સોલંકી.
હું નિયમિત અહીંયા રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્રમાં ન્યૂઝપેપર વાંચવા, પુસ્તકો વાંચવા, તમે બધા લાભ લેવા માટે આવું છું. અહીંયા ખૂબ જ શાંતિ છે, એકંદર એકદમ માનસિક શાંતિ મળે છે, કોઈ જાતનો ઘોંઘાટ નથી અને બધી રીતે આપણને અનુકૂળ વાતાવરણ હોય છે. સિનિયર સિટીઝનનો પણ બીજા ઘણા બધા લાભ લે છે. આ સંસ્થા શ્રી નાગરભાઈ લાડ સાહેબ ચલાવે છે, બહુ ખૂબ પ્રશંસનીય છે, બહુ સારી સંસ્થા છે.
मेरा नाम लक्ष्मी है, मैं नीट की तैयारी कर रही हूँ और यहाँ पे आके बहुत अच्छा लगता है, बहुत शांति का माहौल रहता है, बहुत अच्छे से पढ़ने को मिलता है। और जहाँ सोसाइटी में बाहर बहुत आवाज़ें होती हैं, यहाँ पे बहुत शांति रहता है, तो सेकंड होम जैसा फील होता है, तो हम बहुत अच्छे से पढ़ पाते हैं। वातावरण बहुत अच्छा है यहाँ का और हम जो भी कॉन्सेप्चुअल जो भी कंसंट्रेशन करना चाहते हैं वो यहाँ पे बहुत अच्छे से होता है, इसलिए हम रेगुलरली यहाँ पे आते हैं।
મારું નામ આરતી છે. હું ગુજરાત પોલીસની તૈયારી કરું છું. હું લાસ્ટ 5-6 મહિનાથી અહીંયા આવું છું. અહીંયા વાંચવા માટે સારો ફોકસ આપણને મળી રહે છે. ઘરે આટલી શાંતિથી વાંચી શકતા નથી. અહીંયા લાઇબ્રેરી આવવાથી ઘણી શાંતિ અને ફોકસ આપણો પૂરેપૂરો બુક્સમાં થઈ શકે છે અને ખાસ બધી બુક્સ પણ અહીંથી મળી રહી છે. ગુજરાત કોન્સ્ટેબલના ઘણા બધા પુસ્તકો મને અહીંથી મળેલા છે, એમાંથી પણ હું પ્રિપરેશન કરી શકું છું. આ સંસ્થા એકદમ બેસ્ટ ને સારી છે અને મોસ્ટ વાત તો એ છે કે અહીંયા બધું ફ્રી છે, કોઈ જાતની તમારી પર ફીસ વીઝ લેવામાં આવતી નથી. બાકી સુરતમાં બીજી પણ લાઇબ્રેરીઓ છે જ્યાં મંથના 500 1000 રૂપિયા લેતા હોય છે, પણ અહીંયા એકદમ ફ્રી છે.
મારું નામ ગોડિયા રાહુલ છે. હું પાછલા 3 વર્ષથી લાઇબ્રેરી સાથે એક્ટિવલી જોડાયેલો છું. હું સિવિલ સર્વિસીસની એક્ઝામની તૈયારી કરું છું. હું લાઇબ્રેરીમાં આવું છું તો અને ઘણી બધી વસ્તુઓ મતલબ અહીંયા આવીને નોલેજ પણ મળ્યું છે અને એની સાથે સાથે લાઇબ્રેરીની અંદર ચરિત્ર નિર્માણના બી ઘણા બધા કામો કરવામાં આવે છે. એટલે માત્ર સ્ટડી રિલેટેડ નહીં, પરંતુ ચરિત્ર ઘડતર માટેના પણ અહીંયા એક્ટિવિટીઝ ચાલે છે. એટલે અહીંયા આવીને એક આધ્યાત્મિક અનુભૂતિ પણ થાય છે. એની સાથે સાથે એક વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી છે કે મેં એક વર્ષ અમદાવાદમાં રહીને આવ્યો છું, તો ત્યાં આગળ લાઇબ્રેરી ચાલે છે તો ત્યાં કલાક અવર્સના બેઝિસ પર ચાર્જિસ લેવામાં આવે છે. 1200 રૂપિયા, 2500 રૂપિયા, 5000 રૂપિયા વાર્ષિક ચાર્જિસ લેવામાં આવે છે. જ્યારે અમારી લાઇબ્રેરીમાં નિઃશુલ્ક અને એકદમ સેવાભાવે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે છે અને 24/7 લાઇબ્રેરીની સેવા અને એની સાથે સાથે ઇન્ટરનેટની સર્વિસ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયા સ્ટુડન્ટ્સ લોકોને વારે વારે પૂછવામાં આવે છે કે તમને કોઈ બુક્સ કે કોઈ પણ સાહિત્ય કે કોઈ પણ એક્ટિવિટી માટે ફાઇનાન્શિયલ નીડ જોઈતી હોય, આ તો પછી તમને કોઈ બુક્સ જોઈતી હોય તો અહીંયા ગાડીથી લાઇબ્રેરીમાંથી તમને બુક્સ પણ મંગાવી આપવામાં આવે છે. અહીંયા ગાડી રોજ સાંજે ને સવારે પ્રાર્થના થાય છે, એટલે વિદ્યાર્થીઓને સાથે સાથે યોગ અને ધ્યાનનું શું મહત્ત્વ છે એ પણ શીખવવામાં આવે છે. એટલે એક રીતે આપણે જોઈએ તો શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર જે કીમ સંસ્થા છે એ વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ માટે જ લાઇબ્રેરીની સુવિધા નથી પ્રોવાઈડ કરતું, પરંતુ એમના ચરિત્ર નિર્માણ માટે, એમના આધ્યાત્મિક નિર્માણ માટે અને જીવન ઘડતર માટે જે પાયારૂપ વસ્તુઓ છે એ પણ પ્રોવાઈડ કરે છે.
Vijay Yadav, RN News, Kim, Surat.